હારું રાતે ઠંડી લાગે હે ને તેમાં ગોદરો લઈને પડી રહેવું પડે હે ને અત્યારે પાહુ આ ભૂકા કાઢે એવો તાપ હે. લાઈન મારા જવા દે, સોય ઊંઘવા દે ને, આજે તો થાકેલો છે, લઈ જવા દે ને. આ આ આ આ સોયો હારો હે, લોબુ થવા દે. આ હા, હવે ઊંઘવા દે. આ રાતનો ઉજાગરો પાહો ને આ પાણી બોણી માથે પડે, ઊંઘવા દે.
લ્યો, બાપો તો પોરા થઈને ઊંઘ્યા હ. બાપા, બરફ આવ્યો, પૈસા આલો ને. બાપા, એટલે બોલતાય નહીં આ તો. બાપા, પૈસા આલો ને. ઉભરા જો, બરફ વાળો હારા ઉભરી હો. બાપા, બાપા, અલ્યો, બાપુ તો ધડકણે નહીં ચાલુ. અલ્યા, લોચા માર્યા. ના હોય, મારા બાપાને કશું થઈ ગયું? શું થઈ ગયું? બાપા, ઓ બાપા, સતુભાને ફોન કરવા દે. હલો.
હલો.
સતુભા બોલે?
હો.
મારા બાપુ હાલતા નહીં, ચાલતા નહીં, બોલતા નહીં.
એટલે તાપમાં ઊંઘ્યા છે સોડે, એ તો શું થયું?
પણ મેં ડૂંટીએ ચેક કર્યું કે કશું ધડકતું નહીં. તમે કહેલું ધડક ધડક, એવું મને ગમ ઓછી પડે તે આવો ને બધાને લઈને.
એ ડોક્ટરને ફોન કર્યો હો કે પછી કરો હો?
ડોક્ટરને તમે આવો ને, તમે આપણા ગામમાં મોટા માણસ એટલે.
સારું, અમે આવીએ, હેડો ને પેલા લઈને.
સારું, જલ્દી આવજો જેમ બને એમ.
હાર, આવી ગયા, નહીં વાર લાગે, ઘેર જ છે.
એ હા. અરે બાબા, શું થયું?
મારું હારું બાજરી વાઈ હે ને હારો રોજોય બહુ વિતાડે હ. લાય ને દસ પંદર થોભલો ચોફે ચોરીને ફરી તાર બાર વેટું. આય હાય. રાગ આવે તો આવતી સાલ હોય તો ઝાટકા મશીન લાવી દેવું. આ વરસ તો લગન બગડમ ચોલ્લા જેટલા બધા કરવાના થાય તો પૈસા વધતા જ નહીં. આ રોજો બહુ વિતાડે હારો એને. આ તો મોઢામાં આવેલો કોર્યો હે ને જાય એવું હતું. આ ખાડા કરી ફરી થોભલા બાબા રોપીને ફરી તાર બાર માર દઈએ તો જે અટવાય એમ. લોકો હારા હરામી થઈ ગયા તે આપણામાં જ વારી વારી ગાલ. શું કરવાનું, જમાનો બધો ખરાબ થઈ ગયો અત્યારે તો.
હારું, આ બાજરી હવે પાણી વાળાનું થઈ ગયું. હવે બોર વાળાને કહેવા જવું પડશે મારે. તો થોડુંક પાણી ચાલુ કરો. એક દાડા વાર લેવું પડશે. પંદર તો લગ્નમાં જવાનું પાછું.
એટલે ગુરુજી, તમે કશું જાણ્યું?
એટલે આ આવો સદુભાઈ. ના, કશું જોવાનું નહીં.
તારે રાકુભાઈ એમ થઈ જાય એવું જાણ્યું?
ના હોય બાપા, એ તો સારા માણસ હતા રે.
હા, તો આ તો મને ફોન આવ્યો એમના છોકરાનો, તો કીધું લાવો જઈ જઈએ એ ગાડી.
અરે હેડો. હો હો તો હા, પછી ભરી આ લખો અમે પણ.
તમે આવો? હા, તમે કીધું તમે આવશો તો એવું ગણતરી હતી મારે, એટલે બધી પેલા શંભુજી નહીં લેતા જઈએ ના હોય તો.
હો, હેડો.
હજુ તો એ છોકરો બાપડો અબક થઈ ગયો તો ખબર પડતી નથી એમ તો.
અને રાકુભા તો સારા માણસ હતા. હા,
હોવે.
હા, શંભુજી વાડો કરે, એમને લઈ જઈએ.
એટલે આ શંભુજી
એટલે શંભુજી, કશું જોવાન્યું?
હા, કશું જોયું નહીં. આ તાપમાં આ રોજો વિચાર ત્યાં ખાડા બાડા કરું, ફરી ચાર પાંચ તાર આમ એકાંગા તો લગાવી દઉં ને એટલે ફરી આ રોજો ના આવે.
બધી વાતો મેં કરો જો હવે આવશે પેલા રાકુભાઈ એમ થઈ ગયા છે, જોવાન્યું તમે એમ કહું.
કેવા પેલા રાખુબા, આ પેલો લસણ વાંધો એ
હવે અલે ચો એ તો હારા હારા માણસ.
એટલે તો હારા માણસ ભાઈ.
એટલે આખું ગોમ એવું થાય, એવું ચોણે થઈ જાય.
હા, એટલે
હા,
ના ના, હારા માણસ.
દેજો પણ દેજો, એ તો ફોન આવ્યો એમના છોકરાનો કે મારા ડોહો બોલતા નહીં ને એવું.
એના તો હજુ બહુ ભોગવવું પડે. તે આવું આસાન મોત મળતું હોય એને તા
હા હા, હેડા જીએ ખરા, પણ બરી મરી ગયા હોય એવું ના બોલાય.
હેડો હેડો, એવું બધું છોડો, તમે છોડો, હેડો.
હા, મારે તો કોમ મોડું પાડું.
જો હારો માણસ હોય કે રાશિ હોય, મરી ગયા એટલે એના હારા જ ગુણ ગવાય એવું હોય, ખબર હે? માણસ એક વખત મરે ને તો આને જ એના હારો કે, નકર કોઈ ના કે.
બટ એવું નહીં, તમે ગમે ત્યાં વિચારતા છે પણ આપણે તો જાણીએ ને યાર.
હા, એ તો જેવા હોય એમના ઘેર આપણે શું, હવે મરી ગયા હતા હોજે બારી મેક છે વળતી પત્યું યાર, શું આપણે હાય હે જઈએ ખરા.
હારું હેડો ને જઈએ તો ખરા. હા,
હવે સારું, બહુ મોડું થઈ ગયું. છોકરો તો એકલો ને એકલો બેહર્યો બાપડો જો. હા, સાચું કહેજો.
મને કશું ગમ નહીં પડતી જોવાનું સાધુભાઈ.
અને ભાઈ એ તો પગ વળતો નહીં નહીં
પગ હારો ઢીલો પડ્યો. હા, આવડા કોમ આપે.
ઢીલો પડી.
ના ભાઈ, કશું નહીં.
હા
શું શું થયું પલુભા?
હા
નહીં કશું?
દવાખાનામાં લઈ જઈએ તે.
હા,
હા, એવું હોય દવાખાનામાં લઈ જાય, દવાખાનામાં લઈ જઈએ આપડે.
મારું મારો આટલો બધો અનુભવ બોલો ને તો દેવલોક થઈ ગયા હોય એવું લાગે.
હા, એવું.
હવ હા,
કાલ તો અમે હંગાત બોમ્બ કીધું, બોલો.
નકર બા ગામના વાતો કરે કે દવાખાનામાં ના લઈ જાય, લઈ જઈએ.
પણ એવું નહીં કહેતો હું, જે થયું હવે અમને ખબર પડે ને, દવાખાનાની તો જરૂર હ.
આ જો ને,
એવું તો મારે તો શું કરવાનું?
હા તા હવે એ તો હવે ઘેર લઈ ગઈ ના હોય તો વળતી એમનું વિધિ કરીએ વળતી. બચારા બહુ સારા હતા ના આવા તો.
હારા હારા માણસ હતા.
કશું હારા નતા યાર,
હા, હાર બે હા ના હોય તો પણ હા બે હા કોક હગો બગોન ફોન કર્યો?
હારા નતા નહીં, હારા જ હતા ને ત્યાં. તમને ભગવાન તો ઘેર લઈ જઈને કરીએ.
હાર જતા હગોન ફોન કરી દે તું.
હા, ફોન કર દઉં.
હો તારી રીતે હો,
નહીં કશું
કશું નહીં. બહુ સારા હતા આ તો, બહુ સારા હતા.
બહુ હારા માણસ હતા ને ગામમાં અમની જ વાતો થતી હતી.
કશું નહીં યાર. સતુભા, તમારે તો લગન હતું ને, લગન પેલી ડાન્સર આલી ખબર, સ્ટેજ ઉપર નાચતી હતી, એ એમના પેલી મોટ પેલી બેટરી નહીં આવતી હાઈ પાવર વાળી, એવી લઈને આ ડૂંટી બેટરીઓ મારતા હતા આવાય.
હા હોવ. અને ભાઈ આપણે ચો અમારે કે લગન હોય તો જોઈ રહ્યા છે, અમને નહીં ખબર એવી, પણ સારા હતા.
ના, એવું ખબર આટલી ઉંમરે આવું ના કરાય.
કશું હારા નતા યાર. અમને તો આવું આસાન મોત આવ્યું છો એમ વિચારો હું તો.
અને ગુરુ આપડા હમણાં તો કશું વ્યસન નહીં, નહીં કશું નહીં, મસાલા બિલકુલ નહીં.
કશું નહીં, મસાલો નહીં, બીડી નહીં, વિમલ તો બિલકુલ નહીં ખાતા.
અલ્યા જો આ ગોજો, દારૂ, ફરી આ પેલું ડ્રગ્સ નહીં કહેતા, એ બધું લેતા હતા આ તો.
હા હા, અમે તો કદી જોવાની નહીં ને કનું.
અને મીરા તો હે જ ગાય રાખતા હતા, હે જ મોઢામાં જ.
હા, બહુ સારા માણસ હતા તે, બહુ સારા માણસ હતા.
અને એમનો લસણ તમે હોભળો ને તો તમે કે આ આવા ટાઈમે આવી વાતો કરો એવું થાય યાર. હું છોકરો હોભળતો હતો.
સતુભાઈ કરે ભગવાન ફોન આવે હવે.
હાર હાર હાર, વાંધો નહીં.
હા હા,
અને આ તો જો કોક બૈરું, મેં કદી એવું નહીં જોયું, આ તો કોક બૈરું જતું હોય તો આ સાઈડમાં રહીને જતા રહ્યા.
હવે સાઈડમાં ખસી જાય એવા ગોળ બૈરો ના એવા ગોળ
અલે આ કશું નહીં આ
હા, એવું કરતા હતા.
કશું નહીં, બૈરો હોય ને બૈરો, બૈરો ની લાઈન જતી હોય ને તો યાર આ છોકરો આપણે શું કહે, હોમાં જાય હોમાં.
હા હા
તમે શું કરવા આયા? નાહવા આયા, ખોદની કરવા આયા શંભુજી?
અરે ના, પણ સાચું હોય તો કેવું પડે ને મારે યાર.
એ તો આ તો ના
આ એમ કે હારા હારા કરે એટલે પણ મારા પ્યા પાછું રહેવાતું નહીં એવું હે.
અને પૈસા તો કોઈનો એક રૂપિયો ગાલ્યો નહીં હું અમને અત્યાર સુધી નહીં.
કદી નહીં, કદી રૂપિયો નહીં,
એ એસી હજાર તો મારા જોડે લઈ ગયા હજુ તો આ છોકરા જોડે લેવાના પા, અત્યારે
હા એવું
અલે મને ક્યાં તારે લઈ જાય?
તો નહીં માગતો.
એસી રૂપિયા ઘેર નહીં લાયા.
તને શી ખબર એવા ધંધા
તારું ના, મેં તો અત્યાર સુધી જોયું અમનું ટ્રેક્ટર લઈને આવતા હતા તો એ કદી બાકી નહીં.
કદી બા રૂપિયો બાકી નહીં.
હા, અને અમારે કદી રૂપિયો બાકી નહીં.
આ તો વધારાના પૈસા
તે બધું મારા જોડે જ ખરાબ કર્યું.
બે જ યાર, તમે ખરાબ હો કે એવા હ એમ નહીં કેતો, તમે ખરાબ હો કે એવા ખરાબ હો મને તમને ખબર પડે એમ
તમે કેવી વાત કરો?
સતુભા હું એમના જેવું કોણ થાય?
કહું.
તારે આપણે કરવા આયા કરો.
હા એ તો કરીએ હે, પણ હવે આવા ખરાબ હોય કે આવા ખરાબ હોય એ મારે પાછું નક્કી કરવું પડશે ને.
અલે તમે ના મોનો શું સાચી વાત હું કહું સાચું.
હા
બીજા મારું જૂઠું હોય તો બીજા દસ મોણાના ગામમાં પૂછી જોજો કે આ માણસ
પણ તમે એવા હ.
કેવો? મારા બાપાને જ પૂછી જવું તો શંભુજી.
અલ્યો હવે દેવલોક થયા, છોકરો બચારો ભોન ભૂલી ગયો જો.
હવે અમારે તો હંગાતનો માણસ જતો રે બાપા.
હા
હા હેડો ને, અત્યારે બધું કરવાની હા હતા તો પણ આ તો
આ કાલ તો પાછો ભોંગ હંગાત પીધી હો અમને એમ કે હા આવા.
હમણાં જીગર મિત્ર હતા એટલે
હારું બહુ રડશો નહીં અમારે તો જે થવાનું થઈ ગયું છોકરા હો.
રડશો નહીં, બહુ ના રડાય.
હવ રડશો નહીં બહુ.
ના કર્યું ગુરુજી.
રાધા હોય બહુ બહુ ના રડાય.
અલ્યા રાજા હવે છોકરા આમાં બહુ રડે નહીં તું. હવે અહીંયા આ લાકડા બાકડાની તૈયારી કરો.
હવે પણ પાછું મોડું થાય પાછું.
પૈસા નહીં લાકડોના.
હા લાકડા ના હોય તો લઈ આવો ખબર.
અલે લે લે પૈસા હું આલું, લે લે. તારો બાપ ખરાબ હતો, તું તો નહીં ખરાબ ને. લે લે
અરે છોકરા ના લે હા ઓના પૈસા.
લે દસ હજાર લે.
ના તમે તો કઈ બતાવો.
ના કઈ બતાવું યાર, હું ખોટો મોણા છોડો કઈ વાત કરો તો.
આ તો કઈ બતાવશે, આ તો કઈ બતાવશે કે હું જો ને મેં પૈસા આલ્યા તા મેં તારા બાપના બારે તો એમ કઈ બતાવશે.
પૈસા તો પાછા હાલવાના જ વાતો કરો.
અરે સતુભા ચો તમે ભરવા યાર, હું આ આ તમે આલો અત્યારે પૈસા
હા એ તો મારે શેરે લાકડો હતો લાવીશું,
અરે આ બધું મેલો તમે
સતુભા હાલો.
એ તો બધું ખોળ ખોપરના બધા પૈસા આલે હે. તમે આ તો કઈ બતાવો તો પાછા.
ના કઈ બતાવ યાર, આવા અવસરમાં થોડો કઈ બતાવું.
હા લે લો લે લો પૈસા છોકરા લે લે બરે.
લે
હવે હું શું કહું હવે હારો ન અહીંથી લઈ જઈએ તો ઘેર અહીં વગડામ ચો પડી મૂકીએ.
તો જમરા બોલો ચક્કર આવો.
હાર પકડવો પડશે આપણે હવે ચાર જણા હોય તો ઘેર જઈને બધાને બોલાવીએ બરાબર.
તારે ત્યાં
હગો વારો તો સુધી આવશે.
હાર કરાવું છે.
પાછો ખાટલો હરખો હ ને ભાઈ એવો જ નહીં ને તો પાછો આ તો અહીં પેલ પકડજે શંભુજી ઓમ નકર પાછો લોચો પડશે.
ના
ગુરુજી પકડો.
આ જમની ગયા ચાર ગોળા.
હો હો ખભે તો હારો મુકાયો હોય નહીં, ખાટલો એટલે શું કરીએ.
મારા માણસ હતા.
હો બચારા બહુ મસ્ત માણસ હતા.
હવે હારા હારા ના કરજો, મારા રહેવાતું નહીં હોવે તા.
હા
તમે હારા હારા કરો લે.
અલે ચમ મૂકો હમ.
શું હાલે લે
અરે શું ભૂત ભૂત બોલી લે ભૂત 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 લે તાર કાકાનું ભૂત આવ્યું.
બોલી હાલો.
અલે નાખ્યો નહીં ભૂત આવ્યું. અરે ભૂત આવ્યું, આ તો ભૂત બેઠું થયું.
અલે
અલે
બેઠો ને તમે લોહી પી ગયા તો ઉઠાયો મને.
અરે બાપા,
શું થયું? ભૂત નહીં ઉભરે જો.
નહીં ભૂત, આ ઊંઘમાં તો ઘેરી ઊંઘમાં તો સપનાનો પહેલાનો સપનો
ચોટલી ખણાય જો દે ચોટલી.
મારો સપનું.
ચૂંટણી કરાય જ ને તો હું શું કઈ મરી ગયો હો?
હા
તમે કે હું અનુભવી મોણા કે બરાબર, તમને જોવા ખબર ના પડે યાર.
અલિયા પણ
અરે ઊંઘવા દો બાપા, તાપમાં હી થાકેલો.
એટલે ભગવાનના ઘેર જઈને પાછા આયા.
હો ભગવાન ના ઘેર જઈને આ તો પાછા આયા, ભગવાન ના મોણા હ.
ભગવાન ના તો નહીં ગયો ઊંઘમાં, પેલાનો સપનો જોતો તો રિકવરી કરતો તો.
એવું
ભગવાને બે દિન આલી જ નહીં ને તમારો લસણ એવો.
કશું આ ભગવાન જેવા ભગવાન તેવા ભગવાન અમે જોયા નહીં, પણ આ તો ઊંઘેલો
હા શું કહેતા હતા તમે? ભૂખ્યા ના જાય નહીં.
હું નતો કહેતો કે હમણાં તો કીડા પડશે હજુ તો.
બાપા, અને આ કે મારા
હા
અમે તો હારા માણસ અમે.
જોડે એસી હજાર લીધા એમ કેતા.
કશું લીધે નહીં. અમથા લોકો આ પૈસા
સતુભા જોવા છો
અલે એસી એસી હજાર રૂપિયા કોના લઈ ગયા તે?
પડાવવા તો ગમે તે કરે, કશું લઈ ગયો ને રૂપિયો પાયલી નહીં લાવ્યો.
જોવાના મોણા મોણા
આ તો હારે તો જઈને ભગવાન ના તો જઈને આ ભૂલી જ નહીં ગયા.
સોને ભૂલી જાય, પૈસા તો લેવાના જ ને.
હા
બાપા, હું તો જબ્બર રડ્યો
તમે હું ગયા તા કે ભગવાન ના તો જતા રહ્યા તા?
ભગવાન તો આ નહીં ગયો, આ પેલાની યાદો તાજી કરતો તો.
પણ આટલું બધું હું રહેવાનું હોય તાજી યાદોમાં તો અમે મોકલી જાત તમારે ચેડે આ છોકરો
આ આ સોયલો
આ
તમારો.
હાલો
છોકરો એ મારું મારું થયેલો.
બાપા, હું જબ્બર રડ્યો.
હા
અને તારા ભાઈ પણ બહુ રડ્યા, પણ આવા ખોટું કેતા ખાલી કે એસી હજાર આલ્યા વગર મરી ગયા કે.
સારું, આ સારું થયું, આ આટલું ઊંઘે તો આ ખબર પડી આવા આવા હોય બોમ્બમાં.
અલે એસી હજાર તમે હાલ દેજો હો, પેલા કહું.
અરે તોય મેં લીધે ને રૂપે પાયલી લીધી.
જો ફર્યા, જો આ ફર્યા મોણા
સારું રાખું લીધે હોય તો આલી દેજો. આ તો કે એટલે હવે શું કરીએ?
હો હાલ દેજો હો.
તમે ભૂલી ભૂલી ગયા હોય.
બાપા લીધેલા?
લીધેલા.
બરાબર, એ તો મગજમાં યાદ આવ્યું, હું લીધેલા કઈક હોય એવું યાદ આવ્યું.
હા
હવે આજ લસણ કરે બધા વાત
બાપા તો ઘેર તો લાયા નતા
હા
કરે છે,
ઘેર.
આ બેટરીઓ મારા સાચી વાત હશે.
આ પેલી સોડી પૈણાઈ તાર લાવેલો.
વાત જ ના થાય યાર.
આ તો અમે જાણીએ પણ આ તો ભાઈ બંધ કરે એટલે હારું કેવું પડે અમારે.
હા,
હવે
એવું
પણ હા, મારા મોણાને સારું કહેવામાં વાંધો નહીં, પણ ખોટા મોણાને બહુ સારો સારો નહીં કરવાનો.
આ તમે તો મારી ઊંઘ બગાડી ભાઈ.
તો આ તો હવે ઊંઘ બગાડી અમે નહીં બગાડી.
બાપા હાર આવું.
આ તમારો છોકરો કે મારા બાપો મરી ગયા તો અમે આયા, અમે ભૂલ ભૂલ કરીએ?
બાપા, આ ડૂંટીએ કશું બોલતું નતું સર બા.
હા
તમે હારા ચેક કરનારા ગોડા નહીં, તમે તો હારા ચેક ના જીવતો બારી મેલો એવા.
પણ ડૂંટીમ થોડું ચેક કરવાનું, હૃદય તો ભાઈ ડાબા કોરા હોય ને.
પણ તમે આયા, તમે ચેક નથી કર્યું?
પણ આ મોણાએ ચેક કર્યું, હવે આ
અરે અરે દૂધે તો ચેક કરો. હા,
અલે ભાઈ હું
સાચું અનુભવી મોણા કે
અને આ શું કે કે ડૂંટીમાં બેઠો છે મારે એવું કશું કઈ કહેતા હતા.
તો કીધું
હું હેન ઉભરેલો ને હગન.
હું તો ખા ડૂંટી તું આમ ખુલ્લી રાખે બેટરી જ મારું ને હું જોવા.
નસો ચેક કરી હતી મેં તો.
આવું ના કરાય યાર.
જો હન હા હારા
અને ઓય સતુભા, હગન ના કહી દો, આ તો
હવે જોયું
હો કર દો ફોન.
ફોન કરતા આઈ જશે.
તમે શું કહેતા હતા? એમના મોડે જ વાપર્યું ને
એટલે હારા હગન ના ભગન ફોન કર્યો પાહો.
હવે
આ ફરી યાર.
હાલો,
આ તો લક્ષણવંતા હે તો સાચી વાત હે હો.
ના આવતા એ તો મારા બાપુ ઊંઝેલા ભૂલથી ફોન લાગી ગયેલો હો. હોવા ના મન કઈ ઉકલી ગયા એવું લાગેલું. હારું હારું, એમને આવું હોય તો આવજો બે દાડા પછી. એ હા.
એટલે આ શું ધંધા મોડે હારા ફોન ને બોન કરાતા છે? આ ઊંઘેલો એટલે ફોન કરવાના
પણ
ઓ અમને બધા
હોય
વાપરો, આ તો તમારા છોકરી અમને બોલાય એટલે આ અમે નવરા કઈ તમારે ચેડે રખડવા?
હા,
અરે તમારું મોડી મોડી તો મારે બાજરી પેલી વાડ કરવાની બાકી રહી યાર.
મારે તો પાણી વાળવાનું રહ્યું છે ને.
આ અમને પાણીમાં વારવાનું રહ્યું.
હારું સતુભા, હવે આપડે બધું વાત ભૂલી જવાનું, ભૂલ થઈ ગઈ.
પણ આવું ના કરાય. આ તો હાચુકલા મરી જશે તો અમે નહીં આવીએ વર્તી.
સાચી વાત, હું તો આમથો નહીં આવું.
ચેક તો તમે જ કર્યું ને.
તમે બહાર જો મતે.
આ તો વાઘ આગળ આ ટુકડો મરી જાય તો ફરી કોઈ નહીં આવે હારા. આ જોયા વગર તમનું તું કોમ તો
પણ તમારી ઊંઘ જ કેવી છે.
અત્યારે હું તો અહીં મરવાનું તમારા કિસ્મતમાં એવું તો
હજુ તમારે મરવાની વાર હ.
આ થાકેલો પાણી વાળીને
ભોગવવાનું બધું.
આ તો
થાકેલો હતો, ઊંઘ્યો. આ કોયડો હારો ભારે તો હારા તમે તો હારા ઉઠાઈને મને ચો નાખ્યા વાળા હતા.
તમારા બહુ કાંડ બોલે એમ કે આ શંભુજી, અમે તમને જોયા નહીં બહુ ખાસ, પણ આ શંભુજી કહે કે બહુ કાંડ હોય એટલે અમને નહીં મરો.
અમાર જોડે ખેતર, એ એક ખેતર, અમને બધું ખબર હોય ને.
હવે
અલા તમે આવા કામ કરતા છે કોઈ તમને દેખાય ના, તમે પછી તમારું કામ.
હેડા હેડા, આ તો યાર નવરા નવરા.
હારું ઓય બાપા, પાણી લેતા તો.
હેડા, તમે પાણી વાર લો ને તમે એ કર દો ને, અમે હેડીએ. અમે આ તો હારા જબરા નીકળ્યા ધંધા જો હમણાં ધંધા જ આવરા હે એટલે આ તો ખબર મને નથી.
મારા દિયરો પાછા મને પેલા ઉઠાવવાની વાતો કરે છે, એમને પેલા ઉઠાવવાના. મારે તો હું તો અમર હ, તો એમને ખબર નહીં આપણે અમર હ.
લે બાપા પોણી.
આમ અત્યારે મળતા છે હજુ તો મારા ચારસો પાંચસો વર્ષ જીવવાનું.
બાપા, તમારું ગામમાં ખરાબ વાતો કરે પણ
સોની ખરાબ વાતો કરવાના પાછા
ખરાબ જ કરે. શંભુજી બહુ તમારું કાવતરું કરતા હતા યાર. તમારું તો કાપતું જ બોલે, કાપતું જ ના ના.
કાપતું બોલા હે ને, પણ એમને હાલો હું જોવો ને તું.
પણ એમના હેલ શેરે લેબડો હોય ને એવું આપડે પાડી નાખશે, ના હોય તો ગબડાઈ નાખશે.
હો પાડી જ નાખો, ગભરાઈ નાખીએ. આ કાલે બાલે વેપારી બોલાવીને ગભરાઈ નાખીએ,
બોલો તો તાબલા તોય નાખવાના.
તો આપડા તોડ નાખ્યું.
હારું તા હેડો.
હારું હેડો બેટા, કોમકાજ કરો તા. આવું જોયા કર નહીં, એવું કોમ લેવાનું પાવું તારી ગામમાં કેવી વાત.